હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Ashu home cook કિચનમાં.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું જામફળ ચાટ અને જામફળ જ્યુસ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક નંગ જામફળ લીધું છે અને અહીંયા આપણે આ રીતના જામફળને કટ કરી લેવાનું છે. જામફળ આ રીતના કટ કરીને આ રીતના એના પીસ તૈયાર કરી લેવાના છે. જામફળના નાના નાના કટ પીસ તૈયાર કરી લેવાના છે. અને અહીંયા આપણે એક વાસણ કોઈ પણ લઈ લેવાનું છે અને અંદર આ રીતના એડ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બધા જ પીસ આપણે અહીંયા જામફળના આ રીતે એડ કરી દેવાના છે. અને હવે અહીંયા આપણે એક ટીસ્પૂન અત્યારે સંસળ પાવડર એડ કરવાનો છે અને એક ટીસ્પૂન અહીંયા આપણે મસાલો એડ કરવાનો છે અને એક ટીસ્પૂન અહીંયા આપણે લાલ મરચું પાવડર એડ કરી દેવાનો છે ને અને અહીંયા બધું જ સરસ અહીંયા આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા મિક્સ કરવામાં અહીંયા આપણે ઉલટ સુલટ કરી લેવાનું છે, આ રીતના હલાવવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણો એવો જામફળ ચાટ સરસ ટેસ્ટી એવો ચટપટો તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, જોઈને ખાવાનું મન થાય એવું બન્યો છે જામફળ ચાટ. ફ્રેન્ડ્સ, હવે અહીંયા આપણે જામફળ જ્યુસ બનાવવા માટે અહીંયા જામફળના પીસ લઈ લેવાના છે કટ કરેલા. હવે અહીંયા આપણે મિક્સર જારની અંદર એડ કરી દેવાના છે અને અહીંયા આપણે મિક્સર જારની અંદર એડ કર્યા બાદ અહીંયા હવે મસાલા અંદર એડ કરવાના છે. મસાલામાં અહીંયા મેં મસાલો એડ કર્યો છે એક ટીસ્પૂન અને એક ટીસ્પૂન અહીંયા આપણે સંસળ પાવડર એડ કરવાનો છે અને એક ટીસ્પૂન અહીંયા આપણે સુગર એડ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બધો જ મસાલો એડ કર્યા બાદ અહીંયા થોડું પાણી એડ કરવાનું છે અને પછી અહીંયા આપણે મિક્સ ગ્રાઇન્ડ ક્રશ કરી લેવાનું છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી જામફળ પ્યુરી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા આપણે જામફળ પ્યુરીને ગાળી લેવાની છે. અહીંયા એક તપેલી ઉપર અહીંયા આપણે ગાળણી રાખી દેવાની છે અને ગાળણીથી અહીંયા આપણે ગાળી લેવાનું છે. આ રીતના અહીંયા આ રીતના હલાવતા રહેવાનું છે અને ગાળી લેવાનું છે. અને અહીંયા બધા આપણા જે જામફળના ચીડ્સ છે એ ઉપર આ રીતના દેખાય છે, તરી જશે અને સરસ એવું અહીંયા આપણો પ્યુરી જામફળની એવી તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા આ રીતના થોડું થોડું ફ્રેશ કરતા જઈશું અને પલ્પ અહીંયા ગાળી લેવાનો છે જામફળનો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણી પ્યુરી સરસ ગળાઈ ગઈ છે અને અહીંયા તમે જોઈ શકો છો અહીંયા આપણો એકદમ ઘટ એવો પલ્પ તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આપણે હવે અહીંયા
તો ફ્રેન્ડ્સ, અહીંયા ગ્લાસની કિનારી પર આ રીતના લીંબુ લગાવી દેવાનું છે અને અહીંયા આપણે મસાલો અને મીઠાનું અહીંયા આપણે મિક્સ કરેલું અહીંયા આ રીતના પલટાવીને લગાવી દેવાનું છે ગ્લાસ ઉપર. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે અહીંયા આપણે પલ્પ અહીંયા આપણે ગ્લાસની અંદર રેડીશું અને અહીંયા આપણે હવે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે જામફળ જ્યુસ. તો ફ્રેન્ડ્સ, અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલ લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.